મિત્રો, મારું નામ નીરજ છે. હું ગુજરાતી છું. હું ઓગણત્રીસ વર્ષનો છું. મારું શરીર ખૂબ જ સુંદર છે અને મારી પાસે એક એવી વસ્તુ છે જે ભાભીઓને સૌથી વધારે ગમે છે. મારું લાંબુ જાડું શરીર જે ભાભીઓને આકર્ષિત કરે છે. આજે હું તમને મારી એક સ્ટોરી જણાવવા જઈ રહ્યો છું. હું આ વાર્તા તે દિવસની છે જ્યારે મારી નોકરી બીજા શહેરમાં શિફ્ટ થઈ હતી. તેથી મને મારી કંપનીમાંથી રહેવા માટે ફ્લેટ મળ્યો હતો જે કંપનીથી દૂર હતો, પરંતુ તેનું ભાડું કંપની ચૂકવતી હતી. ફ્લેટ મારી કંપનીથી બહુ દૂર અને બહાર એક ચાર માળના રેસ્ટોરન્ટનો માલિકનો હતો. એ ફ્લેટ માલિક નીચે રહેતો હતો, હું ઉપરના માળે રહેતો હતો. તેનું નામ રાકેશ હતું. તેના ઘરમાં તેની પત્ની અને તેનો યુવાન પુત્ર રહેતો હતો. તેનું તેની પત્નીનું નામ મીનુ હતું. તે ઉંમરમાં બત્રીસ વર્ષની આસપાસની હશે. તેનો પતિ રાકેશ રોજ રાત્રે નશામાં ઘરે આવતો અને તે એટલો ગંદો હતો કે તેની પત્નીને તેનાથી દૂર રહેતી અને ખૂબ પરેશાન હતી. જ્યારે મેં તેને પહેલીવાર જોયું તો આશ્ચર્યચકિત થઈ ગયો અને વિચારવા લાગ્યો કે વાંદરો અને દ્રાક્ષ પકડી રહ્યો હતો, એટલે કે તેની પત્ની એક નંબરની એ વન ક્વોલિટીની હતી. સરસ આકૃતિ, પૂરી આંખો અને સરસ રીતે ચાલાક પણ. અને ભાભી થઈને બોલાવતો. તે દરરોજ હોટલમાં આવતી અને બધા સાથે ખુશખુશાલ વાત કરતી હતી. ધીરે ધીરે મને સમજાયું કે રાકેશ અને મીનુનું જિંદગીમાં પતિ પત્ની તરીકે સ્થાન નથી. તે મારા માટે કંઈક વિશેષ સક્રિય લાગતી હતી. હવે તેના વિશે મારા મગજમાં ઘણી બધી વાતો ચાલવા લાગી અને આનંદ આપે તેવી યોજના કરી શકું છું. તેને ટચ કરવા માટે કોઈ પણ બહાનું શોધતો હતો. જ્યારે પણ મને તક મળતી ત્યારે હું સ્પર્શ કરતો અને મારી હરકતો સમજી એ મીનુ હસવા લાગતી. તેથી મને રોકવાના બદલે તેણે મને પણ ઉલટું ઉશ્કેરી આવ્યું. તે આ બધું જાણી જોઈને કરતી અને પછી અજાણ હોવાનો ડોળો કરતી. હું સમજી ગયો હતો કે મારે શરૂઆત કરવાની છે. તેથી એક દિવસે મેં નક્કી કર્યું કે તેને કેવી રીતે મારે મારા દિલની વાત કરું. એક દિવસ હું ત્યાં ચા પીવા ગયો ત્યારે તે ત્યાં એકલી હતી. તેણે અદ્ભુત સાડી પહેરી હતી. તે એ સાડીમાં અદ્ભુત લાગી રહી હતી. હું તેની સાથે મજાક કરવા લાગ્યો. હવે તે મજાકમાં દૂધની બોટલનો સ્પર્શ કર્યો. તેણે કશું કહ્યું નહીં. મારી હિંમત વધી. મારી આગળનો રસ્તો સાફ હતો. હવે કોઈ પણ વિલંબ કરે તે વિના મારો હાથ તેની દૂધની બોટલ પર મૂક્યો અને તેના પર માલિશ કરવાનું શરૂ કર્યું. ભાભીએ કહ્યું, તમે શું કરો છો? કોઈ જોઈ જશે. મેં કહ્યું, અહીં કોણ છે જ જોશે આપણને? તારાને મારા સિવાય અહીં કોઈ નથી અને મારે દૂધ પીવું છે.
તો ભાભીએ કહ્યું, ઠીક છે, તમે ફક્ત દૂધ પીવો અને મજા કરવી છે તે જાણો છો કે બીજું કંઈ જાણો છો? મોઢેથી આ સાંભળીને હું સમજી ગયો કે ભાભી શેની વાત કરી રહ્યા છે. મેં કહ્યું, મને એક તક આપો, હવે હું તમને જે જણાવું છું તે બધું કહી. ભાભી હસી, કહ્યું, ઠીક છે, આવો, આજે રાત્રે તમારી પાસે તક છે. આ સાંભળતા જ મારા શરીરમાં કળતર થવા લાગી. મને ત્યાં જ મારી ભાભીને ચા પીવાનું મન થયું, પરંતુ આનાથી એવી સલામતી ના હતી. અમારા સમયની પડવાની રાહ જોવાની પડી. પછી હું ચા પીને પાછો આવ્યો અને મારું કામ ચાલુ કર્યું. તે દિવસે હું ઘરે વહેલો આવ્યો. ભાભી ઘરે એકલા હતા. મેં જોઈને ભાભીને પાછળથી પકડી લીધી. ભાભીએ કહ્યું, એક મિનિટ રાહ જુઓ, કોઈ જલ્દી નથી. તને છોડી દેવાની ફરજ પડી. મેં મારી ભાભીને બટકી કરી અને ઉપરના માળે મારા રૂમમાં આવીને રાહ જોવા લાગી. રાત્રે દસ વાગ્યાની આસપાસ રાકેશ નશામાં આવી ગયો હતો. ભાભીએ એને બાળકોને ખવડાવી છોડાવી દીધી. લગભગ સાડા અગિયાર વાગ્યે તે મારા રૂમ ઉપર આવ્યા. એ નાઇટ શૂટ પહેરી આવી હતી. ભાભી આમાં સુંદર લાગી રહી હતી. હું ધીરજ ગુમાવી રહ્યો હતો. એણે મારો હાથ પકડ્યો અને દૂધની બોટલ પર મૂક્યો અને કહ્યું કે હવે મને કહો, તમારો શું ઈરાદો છે? મેં કહ્યું, તમે મને કહો, તમે શું જોવા માંગો છો? ભાભીએ કહ્યું, બધું જ જોઈશ, કરવાનું છે. તેણે આટલું કહ્યું તો તરત જ મેં ધક્કો માર્યો. મારું મજબૂત શરીર જોઈ તે થોડી ડરી ગઈ અને બોલી, નીરજ શું કરે છે? મેં કહ્યું, હા, શેરડી છે અને તારા કાઠિયાવાડમાં તને મોઢામાં વડે ચૂસાવીશ, ખાવામાં આવશે. તેણે કહ્યું, ના, એ આ કોઈ ક્યારેય ખાધો નથી, ફિલ્મોમાં જોયું છે, પરંતુ મારી જાત પર કાબુ રાખી શક્યો ન હતો અને મેં તેની શેરડી ખાવા માટે આપી દીધી. તેણે શેરડી હાથમાં લઈને તેને ચૂસવાનું શરૂ કર્યું. પહેલાં વિરોધ કર્યો, પછી ચૂસવામાં મજા લેવા લાગી. શેરડી બંને હાથે પકડી તેને આનંદથી ચૂસવાનું શરૂ કર્યું અને આજે આ વાતને ખબર પડી કે અમારી બધી શક્તિથી આ શેરડી ખાય. આટલું કહી ભાભીએ જોર જોરથી શેરડી ચૂસવાનું શરૂ કર્યું. તેની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા, પરંતુ તેણે શેરડી ચૂસવાનું ચાલુ રાખ્યું. એમને શેરડી ખાવાની આટલી બધી મજા આવી રહી હતી કે બધું આન ફાન ભૂલી ગઈ. તેણે ધરાઈને શેરડી ખાધી અને પછી જે થયું તે વિડીયોના બીજા ભાગમાં હું તમને જણાવીશ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ફરી મળશું એક નવા વિડીયો સુધી, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુવા અંત સુધી જોવા સુધી તમારો ખૂબ ખૂબ આભાર.